તો હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં જશો? જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો આજે તો વરસાદ નથી, જોઈ શકો છો. વરસાદ હતો પણ થોડોક થોડોક આવ્યો નથી. અને વાગવામાં આવ્યા છે અત્યારે 7, એ બધું ચાલે છે. અને હવે જોઈએ આગળ કે વરસાદ આવે છે કે નહીં. તો હવે ગાઈઝ, અહીં બધી લસરી એવું બધું છે. અને અત્યારે મેં ટીવી ચાલુ કર્યું છે, ભરતભાઈને જોઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો. તો પછી ગાઈઝ, હવે હું જઈ રહ્યો છું બહાર આપણા મોલમાં, વિગોમાર્ટમાં ખાવાનું નાસ્તો લેવા. ભૂખ લાગી છે એટલા માટે. આવું બધું બહારનું ખવાય તો નહીં, પણ ચલાવવું પડે છે યાર. ગાઈઝ, મેં વ્લોગ તો બનાવ્યો છે, પણ એમાં એવું છે કે અપલોડ કરવામાં વાર લાગે છે. લેપટોપમાંથી અપલોડ થાય, પછી એનું બધું થાય, એવું બધું ચાલે છે. મારા વિડીયો કોમ્પ્યુટર અને લેપટોપ બેમાંથી જ અપલોડ થાય છે. મોબાઈલમાંથી ક્યારેક કરું છું, શોર્ટ વિડીયો હોય છે તો મોબાઈલમાંથી કરું છું. અને આપણે મોટા આપણે બ્લોગ ને એવું બધું ચાલે છે તો એ બધું આપણે કોમ્પ્યુટર કે લેપટોપમાં કરું છું. તો ગાઈઝ, અત્યારે એવું બધું ચાલે છે. એટલે હવે હું ત્યાં જાઉં છું, એટલે મોબાઈલ તો નહીં લઈ જાઉં એટલા માટે હવે. તો ગાઈઝ, હવે એમાં એવું છે કે મોબાઈલ તો જરૂર લઈ જવો પડશે, કારણ કે વિડીયો બનાવવાનું છે, એટલા માટે આપણે મોબાઈલ તો લઈ જવો જોઈએ. એટલે ત્યાં જઈને પછી તમને મળું, ત્યાં મોલમાં જઈને પછી તમને મળું. તો બ્લોગમાં ત્યાં સુધી બન્યા રહેજો. અને ત્યાં સુધીમાં મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, બેલ આઇકન ઉપર દબાવીને બેલ આઇકન દબાવી દો અને મારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી નાખો. તો મળીએ આગળ ગાઈઝ. તો ગાઈઝ, આટલાની તો છાશ આવવાની, એમાં મારો નફો હું?
क्या चाहते हो?
તો પછી ગાઈઝ, હવે આપણે થેલી લઈને નીકળી ગયા છીએ છાશ લેવા માટે, તમે જોઈ શકો છો. ક્યાંક શોર્ટ સર્કિટ ન થઈ જાય એની બીક છે. તો પછી ગાઈઝ, અહીંયા તો મકોડાની રેલી નીકળી છે, તમે જોઈ શકો છો. આ તો આ મકોડા કે કામ બૂટમાં ન ભરી જાય, નકર તો ભાગવું અઘરું પડી જાય. તો ફાઇનલી ગાઈઝ, તમારો ભાઈ નીકળી ગયો છે હવે. તો પછી ગાઈઝ, હવે નીકળી ગયો છું, તમે જોઈ શકો છો. તો પછી ગાઈઝ, હવે નીકળી ગયો છું, તમે જોઈ શકો છો. પછી ગાઈઝ, હવે પહોંચી ગયો છીએ મોલે. હવે ત્યાં જઈને મળું. મને એમ થયું કે લાવ ને પડીકા ઉપર લો, છાશ નથી લેવી. પછી એમ થયું છાશ જ લઈ લો, ન લીધે તો ઘર ઘરવાય ન દે. તો ફાઇનલ ગઈ છાશ અને આપણી વસ્તુ લઈને નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો. હવે ઘરે ફાઇનલી ઘરે પહોંચવા જ આવ્યો છું. તો ફાઇનલી આપણી શેરીએ પહોંચી ગયો છું, તમે જોઈ શકો છો.
ફાઇનલી ગાઈઝ, ઘરે પહોંચી ગયો છું અને આપણે આપણું ખાઈ લઈએ, પછી તમને મળું વ્લોગમાં. તો હવે ફાઇનલી ગાઈઝ, હવે હું જઈ રહ્યો છું બહાર જમવા માટે, તો ત્યાં જઈને પછી તમને મળું. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. રેડ ચીલીમાં. તો હવે જમીને પછી તમને મળું, ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો ગાઈઝ, બધા જમવા માટે. હાલો ગાઈઝ, બધા જમવા માટે. તો ગાઈઝ, હવે ચાઇનીઝ ભેળ મંગાવી હતી, તો ચાલો બધા ચાઇનીઝ ભેળ ખાવા માટે. તો ગાઈઝ, હવે ઘરે આવી ગયો છું અને વાગી આવ્યા છે 11:30. તો હવે સૂઈ જાઉં છું. મળીએ કાલે બીજા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. Bye bye.